10-15 લોકો કે પોતાની જ્ઞાતિ સમાજને 5-25 જણા લઈને જવું પડે છે. આ વાત સાચી છે કે ખોટી? પોલીસ સ્ટેશનમાં એકલા નથી જઈ શકાતું અને ટોળું ના લઈ જાઓ તો તમારી કોઈ વાત સાંભળતું નથી. 10, 15, 20, 25 લોકો ન લઈ જાઓ તો તમારી કોઈ વાત નથી સાંભળતું. વિચાર કરો, એકલા માણસનું કોઈ વજન નહીં, એકલા માણસની કોઈ ઇજ્જત નહીં, એકલા માણસની કોઈ આબરૂ નહીં. ટોળું લઈને જવું પડે, 50-100 લોકો લઈ જાવી ત્યારે તો ખાલી વાત સાંભળે. હજુ એફઆઈઆર લખવાની કે મામલતદાર ઓફિસના કામની તો વાત જ નથી. તમે વિચાર કરો કે આ કઈ પરિસ્થિતિ છે જ્યાં એકલો માણસ સરકારી ઓફિસમાં ન જઈ શકે. દુનિયાના કયા દેશમાં આવું છે? આપણા બધાના સગાઓ, પરિચિતો, મિત્રો બધા વિદેશોમાં, કોઈ અમેરિકામાં, કોઈ કેનેડામાં, કોઈ ઓસ્ટ્રેલિયામાં રહે છે. એને પૂછો કે અમેરિકામાં ટોળું લઈને જવું પડે છે પોલીસ સ્ટેશને, કેનેડામાં ટોળું લઈને જવું પડે છે, મામલતદાર ઓફિસે કોઈને હારે લઈ જવો પડે છે? દુનિયાના એકેય દેશમાં ટોળું લઈને નથી જવું પડતું. આપણે બધા ભાગ્યશાળી છીએ કે 50 જણા લઈને જવું પડે છે. આપણે બધા ભાગ્યશાળી માણસો છીએ કે સરકારી ઓફિસમાં ખાલી આપણી વાત સંભળાવવી હોય, ખાલી સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે, સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે ને પછી સાંભળે એટલે આપણને એવું કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે, કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો. મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો, gopal italia ઉપર બિલકુલ રહેમ ન કરતા, gopal italia ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી. આ પોલીસ વાળા ચારે બાજુ એટલે જ ગોઠવાઈ ગયા હતા, એને ખબર હતી પહેલેથી.
અસલમભાઈ, અસલમભાઈ, હું તમામ આપણા કાર્યકરોને, હું તમામ કાર્યકરોને વિનંતી કરું છું, તમામ કાર્યકરો પોતાની જગ્યાએ બેસી જાય.
હલો, તમામને વિનંતી કે બેસી જાઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ બધા.
તમામ કાર્યકરો, અસલમભાઈ સ્ટેજ ઉપર આવો. જૈનમબેન, અસલમભાઈ, જૈનમબેન.
બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. દરેક મિત્રોને નમ્ર વિનંતી છે, પોતાની જગ્યાએ બેસી જાય. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. દરેક મિત્રોને મારી વિનંતી છે, ભાઈઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ ઝડપથી. પોલીસ વાળા પહેલેથી એલર્ટ પોઝિશનમાં ગોઠવાઈ ગયા લફંગાઓને બચાવવા માટે. એટલે ધંધા જોવો આ લોકોના, પહેલેથી બધા અહીંયા ગોઠવાઈ ગયા કે gopal italia પર હુમલો થાય એટલે એલર્ટ બચાવીને લઈ જવાનો. ભાઈ, બધા મિત્રો નમ્ર વિનંતી છે.
આ બધા બેસી જાઓ, બધા પોતાનું સ્થાન ગ્રહણ કરે, બેસી જાઓ.
તો આજે આપણે હવે આપણી સભા ચાલુ કરીએ. બધા બેસી જાઓ. જલ્દી બેસો.
ભાઈ, ભાઈ ને ગરીબ નવાજના સમજે મૂકી દીધો. તમે અમારા ભેગા છો ને, એ મૂકી દો બધા, મૂકતા સગલા મૂકી દીધો. જવા દો.